નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. ચૂંટણીમાં એક મત પણ ખૂબ મહત્વપૂર્ણ હોય છે, ત્યારે ગત ચૂંટણી બે હજાર ઓગણીસમાં નોટાને એક ટકો મત મળ્યું હતું, પરંતુ આજે તેની ચર્ચા સુદ્ધા કોઈ કરતું નથી. નોટાનો પ્રચાર કેમ નથી કરવામાં આવતો? વર્ષ બે હજાર પંદરમાં આ નોટાની શરૂઆત થઈ હતી અને ઈવીએમ મશીનમાં છેલ્લું બટન નોટાનું મૂકવામાં આવ્યું હતું. આ નિયમ કેમ બનાવવામાં આવ્યો હતો? કોઈ પણ મતદારને, કોઈ પણ વોટરને એક પણ ઉમેદવાર પસંદ ના હોય તો તે નોટાનું બટન દબાવીને પોતાનું મત આપી શકે છે, પરંતુ એ કોઈને પણ પસંદ નથી કરતું તેવું તે જાહેર કરે છે. નોટાને ગત ચૂંટણીમાં એક ટકો મત મળ્યું છે, એટલે કે સિત્તેર લાખ મત મળ્યા હતા. પરંતુ હાલની ચૂંટણીઓમાં જોઈએ તો કોઈ પણ નોટાનો પ્રચાર નથી કરી રહ્યું. આ જવાબદારી ચૂંટણી પંચની હોય છે કે તેઓ મતદાતાઓને બતાવે કે તમે સો ટકા મતદાન તો કરો, એટલે મતદાન કરવા જરૂર આવો, પરંતુ જો તમને કોઈ ઉમેદવાર પસંદ ના હોય તો તમે નોટાને પણ મત આપી શકો છો. રાજકીય પાર્ટીઓ નોટાનો પ્રચાર ના કરે કે પછી નોટાને યાદ ના કરે તે તો સમજવામાં પણ આવે છે, કેમ કે રાજકીય પાર્ટીઓ માટે તો એક એક મત ખૂબ જ જરૂરી છે. તેઓ તો ઈચ્છે કે જે મતદાતાઓ છે તે મતદાન કરવા આવે અને તેમને મતદાન કરે, પરંતુ ચૂંટણી પંચ કઈ પાર્ટી છે? ચૂંટણી પંચે તો આ ચૂંટણીનું આયોજન નિષ્પક્ષ રીતે કરાવવાનું હોય છે. જે પણ ઉમેદવારો આ ચૂંટણીમાં ઊભા હોય તેની પસંદગી મતદારો કરી શકે તેવી વ્યવસ્થા ચૂંટણી પંચે કરવાની હોય છે. ત્યારે આ ચૂંટણીઓમાં એક ઉમેદવાર નોટા પણ હોય છે, નોટાનું પણ એક બટન હોય છે, પરંતુ ચૂંટણી પંચ દ્વારા સો ટકા ચૂંટણીનો મતદાન થાય તેનો તો પ્રચાર કરવામાં આવે છે, પરંતુ નોટાનો પ્રચાર કરવામાં આવતો નથી. ઘણી બધી સામાજિક સંસ્થાઓ આને લઈને અનેક વખત આ મામલે પત્રો પણ લખી ચૂકી છે. ચૂંટણી પંચની જવાબદારી છે કે સમગ્ર ચૂંટણી પ્રક્રિયામાં મતદારે કયા કયા લાભ લઈ શકે છે, એ મતદાર શું શું કરી શકે છે, આ તમામની માહિતી આપવાની હોય છે. પરંતુ રાજકીય પાર્ટીઓની સાથે સાથે હવે ચૂંટણી પંચોએ પણ નોટાનો પ્રચાર લાગે બંધ જ કરી દીધો છે, કેમ કે નોટામાં આપેલા મત કોઈ પણ રાજકીય પાર્ટીને મળતા નથી. એટલે રાજકીય પાર્ટી તો એવું જ ઈચ્છે કે નોટામાં મત પડે જ નહીં, મત પડે એ પાર્ટીને. પરંતુ ચૂંટણી પંચ કોઈ પાર્ટી સાથે જોડાયેલી નથી હોતી. તેમને તો મતદારોને જાગૃત જરૂર કરવા જોઈએ કે જો તમને લાગે કે તમારા વિસ્તારમાં ઊભેલા ઉમેદવારો તમને કોઈ ગમતા નથી તો તમે નોટાને પસંદ કરી શકો છો અને તમારો વિરોધ નોંધાવી શકો છો, તમારી નારાજગી વ્યક્ત કરી શકો છો કે તમારા વિસ્તારમાં જે પાર્ટીઓએ ઉમેદવારોને ઊભા રાખ્યા છે એ તમને ગમતા નથી કે પછી યોગ્ય નથી. કોઈ પણ પોલિટિકલ પાર્ટી કોઈને પણ ટિકિટ આપી દે અને ઊભા કરી દે અને મતદારોએ તેમને વોટ આપી દેવાના. આ જ કાનૂનના વિરોધમાં આ નોટા બન્યો હતો કે મતદારે જો કોઈ પણ ઉમેદવારને પસંદ ના હોય તો તે નોટા દબાવી શકે છે. ગત ચૂંટણીઓમાં નોટાને જે રીતે મત મળ્યા છે, કુલ મતદાતાઓના એક ટકા મત નોટાને મળ્યા છે. અને આપ સમજી શકો છો કે જે ચૂંટણીઓમાં એક મત ખૂબ જ મહત્ત્વનો હોય છે અને થોડાક જ વોટથી ઉમેદવારની હાર અને જીત પણ નક્કી થઈ જતી હોય છે, ત્યારે આ નોટાને એક ટકા મત મળ્યા બાદ પણ તેનો પ્રચાર કેમ થતો નથી? આ જ નોટાનું મહત્ત્વ બતાવે છે કે નોટા કોઈને પણ હવે હરાવી પણ શકે છે અને કોઈને જીતાવી પણ શકે છે. એટલે રાજકીય પાર્ટીઓ આ નોટાને યાદ સુદ્ધા કરતી નથી. પરંતુ આશા રાખીએ કે ચૂંટણી પંચ નોટાનો પ્રચાર કરે, મતદારોને જાગૃત કરે કે જો તમને કોઈ ઉમેદવાર પસંદ ના હોય તો તમે નોટાનો વિકલ્પ પણ લઈ શકો છો.